પારડી હાઇવે સ્થિત સોના દર્શન સહિતના રહીશોમાં મસમોટા ખાડા પડતા હાઈવે સામે જનાક્રોશ. પારડી ગુજરાતી પ્રાથમિક શાળા હાઈવેના સર્વિસ રોડ પર પાણીનો યોગ્ય નિકાલ ન થતાં પ્રજા ત્રાહિમામ. પારડી નેશનલ હાઈવે પર વારંવાર બિસ્માર રોડ ઉપર ખાડાઓને લઈ વાહન ચાલકોમાં બૂમો ઉઠી રહી છે, ત્યારે ફરી એકવાર પારડી દમણી ઝાપા હાઈવે સ્થિત સોના દર્શન, પ્રિન્સેસ પાર્ક, ગીતા પાર્ક વગેરે એપાર્ટમેન્ટો આવેલા છે. ત્યાંના રહીશોના જણાવ્યા પ્રમાણે અહીં મસ્ત મોટા હાઈવે પર ખાડાઓ પડી ગયા છે અને મોટા વાહનોના રાત્રિના જોરશોરમાં અવાજો આવી રહ્યા છે, તેમજ ધૂળની ડમરીઓ ઉડી રહી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર ફોન કરતા સ્થળ પર આવી ગયા, પરંતુ કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરી ન હતી. છેલ્લા દસથી પંદર દિવસોમાં મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે અને આ ખાડાઓ વહેલી તકે પૂરવાની માંગ કરી હતી. ચોમાસા દરમિયાન પારડી ગુજરાતી પ્રાથમિક શાળા પાસે સર્વિસ રોડ પર પાણીનો યોગ્ય નિકાલ થતો નથી, જેથી આ ખાડાઓ પડ્યા છે તેવું સ્થાનિકોએ જણાવ્યું હતું.
અમે રહેવાસી સોના દર્શન ટુ ફિનાઇલ ફેક્ટરી જોડે. અહીંયા તમે રોડ પર આ જોઈ શકો છો કે આ મસ્ત મોટા ખાડા પડેલા છે અને એ ખાડામાં આ ટાયર, મોટી ટ્રક હોય, ટ્રકના ટાયર પછડાય એટલે અવાજ એટલો જોરમાં અવાજ આવે કે રાતના સુવામાં બી તકલીફ થાય, એટલો જોરથી અવાજ આવે. પ્લસ આ ધૂળની ડમરી ઉડે છે, જે અમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આજે આ બધા આજુબાજુમાં રહેવા કિરીટભાઈ છે આ સોના દર્શન ટુમાં, એ લોકો બી સમસ્યાઓ એ ફેસ કરે છે. મેં આજે મેં પોતે એક જાગૃત નાગરિક તરીકે એનએચએઆઈ ને ફોન કર્યો, અડધો કલાકમાં એ લોકો આવી ગયા, પણ એ લોકોએ હજુ એ લોકો સ્પષ્ટ એ લોકો આપી નથી શકતા કે ભાઈ આટલા દિવસમાં કે આટલા ટાઈમમાં અમે આ ખાડા પૂરી દેશે અને તમારા સમસ્યાનું સોલ્યુશન આવશે. એ લોકો સ્પષ્ટ હજુ કોઈ આપી નથી શકતા, વચન નથી આપતા. તમે ઓલમોસ્ટ જોઈ શકો છો કે અહીંયા છ થી સાત બિલ્ડિંગો છે. વિપુલ પાર્ક છે, ખુશ્બુ છે, ગીતા પાર્ક છે, આ પ્રિન્સેસ પાર્ક છે. બધાને બધા સમસ્યા, બધાને પ્રોબ્લેમ છે.
આખરે આ દસ પંદર દિવસથી ઓલમોસ્ટ આ ખાડા છે. આ વરસાદના કારણે ખાડા પડેલા છે. તમે જોઈ શકો, અહીંયા પાણીનો ગરકાવ બરોબર પ્રોપર તરીકે જતો નથી, પાણી એ જઈ નથી શકતું પ્રોપર, બરોબર? તેના લીધે આ ખાડા પડેલા છે. ના, અત્યાર સુધી કોઈ નુકસાન જ, પણ આ તો સરકારશ્રી કે અ, અધિકારીઓ શ્રી રાહ જોઈ રહ્યા છે કે કોઈ તકલીફ આવે અને અમે જાગૃત છીએ. આ લોકો રાહ જોઈને બેઠા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.